આમ જોવો ભલામણા, આમ તો જોવો તમે મારા ફેન લોકો તો જોવો કેમ ફોટા પડાવે છે, તેડી નીચે ફોટો પાડવો છે, પાડી લે લ્યો ભલામણા. જય માતાજી બધા મિત્રોને, બાપા સીતારામ, જય માં મોગલ. સ્વાગત છે નવા vlogમાં. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? હું પણ મજામાં છું. જુઓ મિત્રો, અત્યારે સને શેત્રુંજી નદીએ જાવ છો, એટલે શેત્રુંજી ડેમે જાવ છો ભલામણા વિડીયો બનાવવા. મધરો મધરો હાલો જાવ છો એકલો એકલો અને જલસા.
મામા ઉભો રહ્યો, ઉભો રહ્યો.
એલા મામા ક્યાં જાવ છો?
એલા ભલામણા, હું સને શેત્રુંજી ડેમે જાવ છું.
એલા અમારે આવવું છે.
અમારે આવવાનું છે ને, તમારે vlog બનાવવાનો છે.
હોય નહીં.
તમને મળવા આવ્યા અમે સ્પેશિયલ.
બધા લઈ જશો ને?
એલા એ લાગે છે હવે તો આપણું ઉપડવાનું છે. આ મને મળવા આવેલા છે.
મામા તમને મળવા આવ્યા, તમે અમને લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
અરે ભલામણા લઈ જ જવાના હોય ને તમને હંધાઈને.
હાલો હાલો ફટાફટ જઈએ બધા આપણે.
હાલો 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 જો.
હાલો હાલો.
મિત્રો, હું અત્યારે શેત્રુંજી ડેમે પૂજી ગયેલો છું અને સને આજ કાંઈ બારણા ઉપરલી પાણી જાતું નથી, કેમ કે સાંજે બારણા ખોલી નાખેલા હતા. એટલે જુઓ આ રીતનું છે. અને જો આઈન પા મિત્રો જુઓ ફોટા શૂટ કરે છે, એકા બીજીને રીલ બનાવે છે. અને અમે જો થોડી ઘણી તો રીલ બનાવી જ નાખી છે. મિત્રો અત્યારે જુઓ શેત્રુંજી ડેમે સૌ હું અને મને મિત્રો મળવા આવેલા છે, તો હું તમને મુલાકાત કરાવું.
કે મિત્રો અમે આવ્યા હતા રૂખડ મામાને મળવા
અને મળીને ખૂબ આનંદ થયો છે. અને રૂખડ મામાને સપોર્ટ અને સહકાર આપજો.
વિડીયો જોવો છો મારા?
હા.
હા.
એવું છે એમને? સને મછલી વાળો વિડીયો જોયો હતો?
હા.
એવું છે એમને? તો મિત્રો જોવો, અવનવા ભાઈ બહેનો આવ્યા કરે છે મને મળવા. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. રૂખડ મામા સને તમને કાયમિક માટે હસાવતા રહેશે. હસુ.
હા.
મિત્રો જો અહીંયા હંધા એકબીજા રીલ બનાવવાનો પ્લાન ગોઠવે છે એ લોકો. આપણે અહીંયા ઓલોક બનાવી છે નિરાંતે એક બે રીલું બનાવી નાખી છે. કન્ટિન્યુ આમને રહેજો, બીજું તમને બતાડતા રહેવું વિડીયોની અંદર. જોવો એ તો ફૂલ તૈયારી કરે છે રીલ બનાવવાની, ફોટા શૂટ કરે ને હાલે છે ને એવું બધું કરે છે. ભલામણ આપણે ભાભા રે, આપણે ભાભાને શું હોય ભલામણ, તપ કરવાનું હોય ને એવું બધું હોય. જોવો કેમ પણ એના નખરા તમે હંધાઈના જોવો. અલા વાસુભાઈ, અલા ઘડીક ખમજો, અહીંયા હલવાઈ ગયો બાપા હું. આ હે
તમારા કામ જ આવા હોય
બોલો આજ, બોલો બોલો.
અમે આમ પર આવ્યા હતા આટો મારવા.
એમ નહીં, હવે તમે મને વિડીયોમાં હું શું કામ કરાવ્યું એ મને કયો. આમ જોવો આજ આજ તને હાસુ જ બોલાવવાનું છે એની પાસે.
તપ કરાવ્યું મામી હાટું થઈને.
બોલો લ્યો, અહીંયા છે ને આપણે કઈ ઠેકાણા છે નહીં, એટલે આ છે ને સાઈન મને ખીજવાડ્યા કરે એક ધારા વિડીયોમાં. મને એની પાસે આવી જવા દો પેલા. આ આ તઈને તઈને એક નહીં તઈને હરખે હરખા છે.
એલા મામા એમ તો સળિયા મસાલી ખાવા આવ્યા હતા. પછી અમને એમ થયું કે અમને એમ થયું કે મામા મામી હાટું થોડુંક તપ કરાવી નાખી, મામી મળી જાય ફટાફટ.
મામી તણે ને વહી ગયા.
કેમ પા?
આમ જતા.
એ ભલા માણા, બાણા તો રાતે ખોલેલા હતા તો હું આમ તણાઈ વહી ગઈ છે.
નો ગઈ હોય, નો ગઈ હોય હો મામા.
હં એમ ભલા માણા, હવે તો છે ને વરત ચાલુ થાય ને એટલે મારે હાટું વરત લે હે ઈ.
હા મામા,
વાહ વાહ મામા વાહ.
મને હરખ ન હોય એ ભલા માણા.
હરખ તો હોય ને મામા, તમારી કરતા જ વધારે હરખ અમને હોય તમારા લગ્નમાં ડિસ્કો કરવાનો.
હોય તે ને મામા, ડિસ્કો કરવાનો છે અહીંયા.
પછી તો ભલા માણા હું મારા લગ્નમાં આમ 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 ડિસ્કો ન કરું.
અરે અમે તો આમ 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 કરશું મામા.
આમ કરશું.
મિત્રો અત્યારે મેં જોવો ઉપર આવી ગયા છે અને તમને શેત્રુંજી નદી બતાડું. જોવો ઓવરફ્લો થઈ ગયેલી છે ઓ ભાઈ. હવે જો કાલ ઓરા બાણા ખોલે તો જ તે, હા બાકી બાવળિયામાં ઘા. આમ જોવો ભલા માણા, આમ તો જોવો તમે મારા ફેન લોકો તો જોવો કેમ ફોટા પડાવે છે, તેડી ની કે ફોટો પાડવો છે, પાડી લે લ્યો ભલા માણા. એ પીડો ભાઈ, ઉડ્યો કાગડો તો.
મામા એકલા એકલા સોડા પીવા માંડ્યા તો
ખોટું બોલે છો હંધાઈ પીધી,
આપણે નથી પીધું,
પાણી પીધું, પાણી ભાણાય પાણી પીધું,
પાણી થોડુંક પીધું. મામા થાકી ગયા છે. હા હવે મામા થાકી ગયા,
થકાઈ ગયું યાર. આજ તો સને કેટલો રખડાવ્યો મને શેત્રુંજી નદીમાં, બોલો આ લોકોએ.
ઠેકડા મરાવ્યા, ડિસ્કો કરાવ્યો મામા.
mami ગોતતા હતા શેત્રુંજી.
એ ભાઈ એવું કેમાં તો આ પોલ ખોલમાં હંધાય પછી છે ને ખાસું માનશે,
કઈ ભેગું જ નથી કા મામા?
એ ભેગું નહીં થાય લાગે છે મને.
એ હાસુ.
તો મિત્રો શેત્રુંજી ડેમેથી હવે ઘરે વહી આવ્યો છું અને મહેમાનને છે ને મેં કહી દીધું કે આજ તો છે ને તમારે ઘરે આવવાનું જ છે, એટલે હું લઈને આવ્યો છું. જોઈ લે
જય માતાજી મામા, ફૂલ મજા આવી ગયો આજ, ફૂલ બાકાજી કે બોલાવી.
જય માતાજી.
બાકી
તમારા હારે રહેવાની બહુ મજા આવે, રખડવાની બહુ મજા આવી.
ભલા માણા રૂખડ હોય ને અહીંયા હંધાઈને મજા તો આવે. આમ જોવો આજ હંધાઈ છે ને અહીંયા રાત રહી જાવ.
રાત તો મામા નથી રહેવું, કેમ કે આ ભાઈને ભેહું દોવાની છે.
એ ભાઈ
મામા મારે તો જરાય નથી જવું, પણ મારે જવું પડે એમ છે. શું કરું મામા?
એ ભણા રોમાં આમ જો તું નાની, આમ જો નાની પાડીને છે ને ધવરાઈ દે યાદ નથી.
પણ મારે શું કરવું તો દનૈયા ભરવાના છે,
એટલે ઈ વાત તારી હાચી હો.
જવું પડશે મામા.
તો ભાણા તમ તારે જઈ આય, બીજું હું તમ તારે આપણે બે તમે રહી જાવ, તમે બે રહી જાવ
હાલો મામા. ના
ના ના, અમારે જવાનું હોય.
બસ ને
મામા, પાછા ફરીથી મળશું. મામા બોલાવે એટલે હાજર.
એમ
તમે ગમે ત્યારે ફોન કરજો, અમે પેલા આવીશું તમ તારે.
તો વાંધો નહીં. હલો જો આ કે છે કે હવે હું જોઈશ એક ફેર છે ને રિંગ કરું એટલે ટ્રાય મારવાની છે, આવે છે કે નહીં આ એમ.
હા હા,
હા હા, પાક્કું
પાક્કું ને આવશો ને?
પાકો પાકો મામા.
પાક્કું.
જો વિડીયોમાં બોલો જો હંધાય.
હા હા.
હા હા મામા.
અય ભાણા,
હું ક્યાં બોલ્યો એટલે હું નહીં આવું.
આ ભાણો પાછો શીટિંગ કરે છે મારે હજી.
તો હું કહી દઉં ભાઈ, હું ફાઇનલ આવીશ બરોબર. મામાનો ફોન આવશે એટલે હું આવીશ. ડન.
પાક્કો હલો તો
હા મામા, હાલો bye bye.
Bye bye તો જય
જય માતાજી.
જય માતા.
માતાજી.